આજે વરસાદ તડકા વચ્ચે ભિન્ન ભિન્ન ભાગોમાં પડી શકે વરસાદ. આજે મધ્ય Gujarat ના ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. આણંદ, નડિયાદ વગેરે કોઈ કોઈ ભાગમાં વરસાદ પડવાની શક્યતા છે. કોઈ ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડી શકે. ખેડા જિલ્લાના ભાગોમાં પણ ક્યાંક વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ક્યાંક ભાગમાં વરસાદ પડવાની શક્યતા રહેશે, પણ આ વરસાદ તડકા વચ્ચે આવશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા વરસાદ ઝાપટા આજના દિવસમાં પડી શકવાની શક્યતા રહેશે. જી, Navratri દરમિયાન હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર આવે છે. હસ્ત નક્ષત્ર સામાન્ય રીતે ગાજવીજ સાથે વરસતું હોય છે, એટલે નવરાત્રિના પ્રથમ દિવસમાં ગરમી પડવાની શક્યતા રહેશે અને ગરમીના કારણે સ્થાનિક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. એટલે શરૂઆતના દિવસમાં ક્યાંક હળવો વરસાદ કે છાંટા છૂટી કે વાદળવાયુ થઈ શકે. પરંતુ એક સિસ્ટમ બની રહી છે જે દક્ષિણ Gujarat થી ઉપલા ભાગે આવી રહી છે અને આ સિસ્ટમના કારણે લગભગ તારીખ સાતથી બાર કે આઠથી બારમાં દક્ષિણ Gujarat ના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય Gujarat ના કેટલાક ભાગમાં વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. જી, સાયક્લોન જે છે ઓક્ટોબર માસમાં સાયક્લોન અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં ઉદ્ભવવાની શક્યતા છે. એસએસટી સાનુકૂળ છે એટલે તારીખ સાતથી ચૌદમાં અરબી સમુદ્રમાં એક હલચલ જોવા મળશે અને આ હલચલના કારણે આ સિસ્ટમ મજબૂત થશે અને તારીખ ચૌદથી અઠ્યાવીસમાં આ અરબી સમુદ્ર સિસ્ટમ મજબૂત થઈને સાયક્લોન પણ બની શકે છે અને ભારે ચક્રવાત પણ બની શકવાની શક્યતા રહેશે. લગભગ આ સાયક્લોન ઓમાન તરફ જવાની શક્યતા રહેશે. પરંતુ આ દરમિયાન જો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે પશ્ચિમી વિક્ષોભ આવશે તો આ આ જે સમુદ્રમાં બનતું સાયક્લોન સાયક્લોનનો માર્ગ કદાચ પશ્ચિમ સૌરાષ્ટ્ર થઈને પાકિસ્તાન તરફ જતાં Gujarat ના પશ્ચિમ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ વરસાવી શકે ત્યાં તે શક્યતા પણ નકારી શકાય તેમ નથી. બંગાળ ઉપસાગરમાં પણ આ જ સમયે સાયક્લોન બનેલું છે અને આ સાયક્લોન પણ મ્યાનમાર કે બાંગ્લાદેશ કે ક્વચિત દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે તેવું રહેશે અને તેની અસર પણ Gujarat ના ભાગોમાં વાદળવાયુ કરી શકે. જી.